તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઇન્ડિયન રસોઈમાં. અને આજે આપણે આ બનાવી રહ્યા છીએ ત્રીજો વિડીયો. તો આજે આપણી રેસીપી રસોઈ રાખી છે કે દૂધ અને આલુ સેવની રસોઈ. તો આલુ સેવની રસોઈ કઈ રીતે બનશે એ આજે અમે તમને બતાવશું. અને અમારો આ પહેલો વિડીયો હતો રીંગણાનો ઓળો, જે પહેલો વિડીયો ન જોયો એ મિત્રો જોઈ આવજો. અને એમાં અમારે આવ્યા છીએ દસ સબસ્ક્રાઈબર, અને દસ સબસ્ક્રાઈબર આવે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ જેને જેને સબસ્ક્રાઈબર કર્યું છે એને. અને હાલો આપણે આ બનાવ્યો આજનો વિડીયો દૂધ આલુ સેવની રસોઈ. તો મિત્રો, દૂધ આલુ સેવની રસોઈ બનાવવામાં શું શું વસ્તુ જોશે એ હાલો હવે હું તમને બતાડું. તો મિત્રો, દૂધ અને આલુ સેવ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અમૂલ ગોલ્ડ દૂધ લેવાનું છે. એ મેં અડધો લીટરનું લીધું છે, પાંચસો એમએલનું. અને આલુ સેવ લીધી છે, બે ત્રણ ટમેટાં લીધા છે, બે ત્રણ ડુંગળી લીધી છે, કોથમરી લીધી છે થોડીક. તો મિત્રો, હવે આપણે ડુંગળી ટમેટાં મોળી લીધા છે. તો ડુંગળી ટમેટાં અમે કઈ રીતે મોળ્યા છે એ હાલો હવે તમને બતાડી દઉં કે અમે આ રીતના ડુંગળી ટમેટાં એવું બધું મોળ્યું છે. તો મિત્રો, આપણે ડુંગળી આ રીતે કટ કરી છે. ડુંગળી મરચાં બે ભેગું રાખ્યું છે, ઝીણું કટ કર્યું છે હાવ. આ છે ડુંગળી, આ છે ટમેટાં અને આ છે કોથમરી. મસાલામાં શું શું વસ્તુ લીધી છે એ હું તમને બતાડું. તો મિત્રો, મસાલામાં આપણે લીધું છે આપણું આ ધાણા જીરું, આ લીધી છે હળદર, આ લીધું છે આદુ લસણનો પેસ્ટ, અને આ લીધું છે પાઉભાજી મસાલો, અને આ લીધું છે લાલ મરચું, અને આ નમક. તો મિત્રો, બકાલું મેં કઈ રીતે કટ કર્યું છે એ મેં તમને બતાડી દીધું છે. તો હાલો હવે આપણે તાપ જગાવશું અને કઈ રીતે બનાવશું એ હવે તમને બતાવશું. તો મિત્રો, હવે આપણે આ તાપ જગવી નાખ્યો છે. હવે આની ઉપર આપણે મૂકશું તપેલું. તપેલું આપણે મૂકી દીધું છે. તો મિત્રો, આપણે તપેલું ચૂલા પર મૂકી દીધું છે. હવે એમાં નાખી દઈશું આપણે તેલ. તેલ ગરમ થોડીક વાર આપણે તેલ ગરમ થવા દઈશું, પછી એમાં નાખશું ડુંગળી આપણે. તો મિત્રો, હવે આપણું તેલ આવી ગયું છે. તો હવે એમાં આપણે નાખશું ડુંગળી.
તો મિત્રો, ડુંગળી નાખીને આપણે થોડી વાર એને હલાવશું.
તો મિત્રો, હવે થોડુંક આપણે નાખી દઈશું એમાં મીઠું.
હમ.
તો મિત્રો, હવે આપણી ડુંગળી કકડી ગઈ છે, તો હવે એમાં નાખી દઈશું આપણે ટમેટા. તો મિત્રો, આપણે ટમેટા નાખી દીધા જશે. હવે આ નાખશું આપણે આદુ લસણનું પેસ્ટ. બસ અમારા. તો મિત્રો, હવે આપણે ડુંગળી ટમેટા કકડી ગયા છે, તેમાં નાખી દઈશું ધાણા જીરું અને હળદર.
એક એક ચમચી.
તો મિત્રો, ધાણા જીરું હળદર એવું નાખી દીધું છે. તો હવે આપણે નાખશું પાવભાજીનો મસાલો સ્વાદ અનુસાર. તો થોડીક વાર આ બધી વસ્તુ આપણે ચડવશું આમાં આમાં. તો મિત્રો, આપણે બસ બધો મસાલો હવે કકડી ગયો છે. તો હવે એમાં નાખશું મરચું, જેટલું તીખું ખાતા હોય એટલું. તો મિત્રો, હવે આપણો મસાલો કકડી ગયેલો છે. તો હવે એમાં નાખશું અમૂલ ગોલ્ડ દૂધ. તો મિત્રો, હવે આ ઉકળશે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. ઉકળી જશે હવે પછી આમાં નાખશું આપણે આલુ સેવ. તો મિત્રો, હવે આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. તો હવે એમાં નાખી દઈશું આપણે આલુ સેવ.
તો હવે આપણે આલુ સેવ નાખી દીધી છે, તો થોડીક વાર આપણે હલાવી લઈશું. તો મિત્રો, હવે આપણું તૈયાર છે દૂધ અને આલુ સેવની રસોઈ. તો હવે એમાં નાખી દઈશું કોથમરી. કરવાની. તો મિત્રો, હવે આપણી રસોઈ બનીને કમ્પ્લીટ છે. તો હવે આપણે એને ઉતારી લઈશું હવે. તો મિત્રો, દૂધ ને આલુ સેવનું રસોઈ આપણી પાસે છે કમ્પ્લીટ. હવે તો આપણે નાખશું હવે થાળીમાં. આ મિત્રો, તમે રોટલી અથવા પરોઠા બનાવ્યા હોય તો પરોઠા કે પૂરી હારે ખાઓ તો તમને વધારે મજા આવશે મિત્રો. પંજાબી ટાઈપ વસ્તુ છે, તો ઘરે બનાવીને એકવાર જરૂર ટ્રાય મારજો. તો હાલો હવે આપણે અમારી હારે કાકા છે, અમારી સાથે કાકા છે, તો એ ટેસ્ટ મારીને તમને કહેશે કે કેવું લાગ્યું. તો મિત્રો, આપણે લઈ લીધું છે દૂધ અને આલુ સેવની રેસ રસોઈ અને આ લીધી છે આપણે રોટી. અને આપશો હવે કાકાને, તો કાકા આપણે ટેસ્ટ મારીને કહેશે કે કેવું બન્યું છે.
તો મિત્રો, બહુ મસ્ત બન્યું છે અને ઘેરે તમે એક ફેરી જરૂર ને જરૂર ટ્રાય મારજો આ રીતે બનાવવાનું, બહુ મસ્ત બને છે.
તો મિત્રો, હવે આપણે આ વિડીયોને એન્ડ કરીશું. ફરી મળશું એક નવા નવી રસોઈ લઈને. તો જે મિત્રો નવા જુઓ એ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરીને આવા નવા વીડિયો તમને નવીન જોવા મળે. તો ફરી મળશું એક નવી રસોઈ લઈને. જય હિન્દ, જય ભારત.